વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ચોસઠ પદીનું બાવીસમું પદ આપણે સાંભળી રહ્યા છીએ, જે પદ આપણને અંતરદ્રષ્ટિ કરાવે છે, આપણા હૃદયના દરવાજા ખોલે છે, જાણપણું આપે છે, ધ્યેય સામું નજર રાખવાની શિક્ષા અને દીક્ષા આપે છે, સુતિલાને જગાડે છે, જાગતાને ચાલતો કરે છે, ચાલતાને દોડતો કરે છે, દોડતાને ઉડતો કરે છે. આવી પ્રકારના શબ્દોની અંદર એવો એક ચમત્કાર છે, મહિમા છે, ભાવ અને અર્થ ભરેલા છે. મોટા થવાનું મનમાં રે દિલમાં ઘણા દોઢ દોઢ શબ્દનો પ્રયોગ કર્યો છે. ખાલી ખોટી નિરર્થક અપેક્ષા રાખવામાં આવે એને દોઢ કહેવાય. આપણામાં ગુણ નથી, આપણામાં એવી આધ્યાત્મિકતા નથી, આપણને ભગવાનના પ્રત્યેનો પ્રેમ, મહિમા અને નિષ્ઠા નથી, અને સત્સંગમાં આવ્યા પછી સાધના કરતા કરતા આપણને મોટા થવાની મહેચ્છા જાગે એ મોટા મોટું વિઘ્ન છે. તું તપાસી જોને તુજને રે ઉતરી અંતરમાંય, પછી ઈચ્છજે થાવા પૂજ્યને રે તેનું નથી કાંઈ.
તપાસ કરીએ છીએ બીજાના બીજાના જીવનમાં આપણે ડોક્યું કરીએ છીએ, બીજાના દોષોને જોઈએ છીએ, અવગુણને જોઈએ છીએ, ભૂલોને જોઈએ છીએ. બીજા લોકોની કોઈ પણ નાની મોટી ખામી આપણને તરત દેખાય છે, પરંતુ આપણામાં કેટલી ખામી છે એનો આપણને ક્યારેય વિચાર નથી આવતો. એનો અર્થ એ થયો કે આપણામાં મુમુક્ષુતા નથી, આપણને કલ્યાણનો ખપ નથી, આપણામાં ભક્તપણું નથી અને આપણા આધ્યાત્મિક માર્ગની અંદર ભગવાનના મહિમાનો આપણને અભાવ છે. જો ભગવાનના મહિમાને સમજ્યો હોય, ભગવાનનો મહિમા જીવનમાં ઉતાર્યો હોય, તો ક્યારેય પણ એને મોટા થવાની ઈચ્છા ન જાગે. મહિમા સમજાય, મહિમાની ગાંઠ વળે, મહિમાની દ્રઢતા થાય, કહેવું ન પડે. સહેજે સહેજે નમ્રતા આવે, દાસભાવ આવે, સ્વભાવ અને પ્રકૃતિ પણ ટળી જાય. અને એટલા માટે આ મહિમાનો મહિમા પ્રવચનમાળાની અંદર આ મુદ્દા ઉપર વિશેષ કરીને ફોકસ આપવામાં આવ્યું છે, કારણ કે કોઈ પણ સાધનાના પાયાની અંદર મહિમાની અનિવાર્યતા છે. મહારાજ એટલા માટે કહું કે મહિમા વગરની ભક્તિ મીઠા વગરના શાક જેવી છે. અરે ઘીનો વઘાર કર્યો હોય, તજ લવિંગ મસાલો નાખ્યા હોય, પરંતુ એમાં મીઠું ન હોય તો શાકનો સ્વાદ ન આવે. એમ આપણી ભક્તિ પણ ભગવાન ક્યારે અંગીકાર કરે કે જ્યારે એ ભક્તિના પાયામાં મહિમા હોય, નમ્રતા હોય, દાસભાવ હોય, નિર્દમપણું હોય, નિષ્કપટપણું હોય, નિખાલસતા હોય અને સાથે સાથે હૃદયનો પરિશુદ્ધ ભાવ હોય તો એ ભક્તિ ભગવાન પોતે અંગીકાર કરે છે. તું તપાસી જોને તુજને રે ઉતરી અંતરમાય. જાગા સ્વામી કહેતા કે પારકી ક્રિયા, પારકો આકાર અને પારકા દોષ ન જોવા. આંખો આપી છે, આંખો દ્વારા દુનિયા આખીને જોઈએ છીએ, પણ જે અતિશય નજીકમાં છે, ચોવીસે કલાક આપણી સાથે છે, આપણા જીવ સાથે જડાયેલા સ્વભાવ, પ્રકૃતિ, દોષોને આપણે જોવાનો પ્રયત્ન નથી કરતા.
અને એટલા માટે મહારાજે ચાર ચાર ઉપાધિ આપી છે. જોનારો બધું જોવે છે, પરંતુ પોતે પોતાને નથી જોતો. એ મૂરખમાં મૂરખ, નીચમાં નીચ અને ઘેલામાં ઘેલો. આવા પ્રકારના મહા ઉપાધિવાળા શબ્દો એના માટે પ્રયોજ્યા છે. સત્સંગ તો અંતરદ્રષ્ટિનો છે. મહિમા અને અંતરદ્રષ્ટિ પેરેલલ ચાલવા જોઈએ. મહારાજ એટલા માટે ટકોર કરી વચનામૃતની અંદર કે જેવી રીતે પંખી છે, પક્ષી છે, ચારો ચરવા માટે સવારના માળાનો ત્યાગ કરી નીકળે અને દિવસ આખો ચારો ચરીને પાછો એ પોતાના માળામાં આવીને વિરામ કરે છે. અને પશુ છે એ ઘાસ ચરવા માટે જાય અને દિવસ દરમિયાન ઘાસ ચરીને પાછું પોતાના ખીલે આવીને બંધાય છે. એમ મહારાજે સંતોને, હરિભક્તોને પ્રશ્ન કર્યો કે તમે દિવસ દરમિયાન વ્યવહાર, નોકરી, ધંધાનો ચારો કરો છો, પછી પાછા આવીને ભગવાનના મહિમાના ખીલાને બંધાવો છો કે નથી બંધાતા? કે પછી હરાયા ઢોરની માફક ગમે ત્યાં ભટક્યા કરો છો? આવા પ્રકારના શબ્દો મહારાજે વચનામૃતમાં કહ્યા છે. આ શબ્દો ઉપર થોડો વિચાર કરીએ તો ખ્યાલ આવે કે આપણે ખીલે બંધાયેલા ગાય ભેંસ જેવા નથી, પણ હરાયા ઢોર જેવા છીએ. આપણને માળો નથી, આપણને ખીલો નથી. નિષ્ઠાનો ખીલો ન હોય, મહિમાનો ખીલો ન હોય, દાસત્વ ભાવનો ખીલો ન હોય, પવિત્રતા અને સંયમનો ખીલો ન હોય, તો એ વ્યક્તિ ગમે તેટલી સાધના બાહ્ય રીતે કરતી હોય, પરંતુ હરાયા ઢોરની જેવી છે. અંતર્દ્રષ્ટિ કરવાની જરૂર છે, અતિશય જરૂર છે. પળે પળે, ક્ષણે ક્ષણે આ બાબતનો વિચાર કરવાની જરૂર છે. પછી ઈચ્છજે થાવા પૂજન રે તેનું નથી કાંઈ, કામ ક્રોધ વળી લોભ છે રે લીએ છે તારી લાજ, તેણે કરી અંતરે ક્ષોભ છે રે જો વિચારી આજ. આપણા હૈયાની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, મારું તારું, વેર, ઝેર, ઈર્ષા, અસૂયા, દંભ, છળ, કપટ, પ્રપંચ, આવા ઘણા પ્રકારના સાંસારિક અને માયાવી ભાવો છે. અને આપણને મનમાં એમ ઈચ્છા રહ્યા કરે કે હું મોટો છું, મને કોઈ માને, મને કોઈ પગે લાગે, મારી વાહવાહ કરે, મને આગળ બેસાડે, મને હારતોરા કરે, મારું નામ સભામાં બોલાય. આવી પ્રકારની ઈચ્છા અને અપેક્ષા જો રહેતી હોય તો આપણા ભક્તપણામાં, આપણા સાધનાના માર્ગની અંદર બહુ મોટી ખોટ છે. ભૂંડા ઘાટ ઉઠે છે ભીતરે રે, જે ન કહેવાય બાર. અરે તું તપાસ તો કર, કેટલા બધા અશુભ સંકલ્પ વિકલ્પ જાગે છે જે બહાર કહી શકાય નહીં, બોલી શકાય નહીં, લખી શકાય નહીં. એ વાતનો તારા અંતરે રે નથી નર વિચાર. એ બાબતનો તને કોઈ દિવસ વિચાર જ નથી કે આવો મેલો છું, આવો ગંદો છું, આવો સ્વભાવ પ્રકૃતિને આધીન થઈને વર્તે છે, દેહાભિમાની છું. તારો કોઈ ક્લાસ સત્સંગની અંદર ન લાગે અને તું ભગવાનની આગળ, સંતની આગળ, મોટા મોટા હરિભક્તોની આગળ માનની, સન્માનની, પ્રશંસાની અપેક્ષા રાખે એ કેટલું યોગ્ય છે? નથી ખોળતો ખોટ માયની રે, દે છે બીજાને દોષ, કહે નિષ્કુળાનંદ ન્યાયની રે, અમથો શો અફસોસ. પોતાની જે ખોટ છે એને ખોળતો નથી, શોધતો નથી અને બીજાને દોષ આપ્યા કરે કે આ આમ નથી કરતો, આ આમ નથી કરતો, આ આમ નથી કરતો, મને આટલી સેવા કરી પણ બોલાવ્યો નહીં, આગળ બેસાડ્યો નહીં, મારી રાખ રખાવટ કરી નહીં, મારી સરભરા કરી નહીં. આવા પ્રકારના વિચારો મનની અંદર આવ્યા કરે. આ મોટા મોટી સાધનાના માર્ગમાં ભક્તપણામાં ખોટ છે. એ ખોટને ટાળવા માટે અંતરદ્રષ્ટિ કરવાની ખૂબ જ જરૂર છે, પાછા વળવાની જરૂર છે, ક્ષણે ક્ષણે પળે પળે વિચારવાની જરૂર છે. અને જો વિચારને ન પામ્યા હોય તો ગઈકાલે કહ્યું હતું એ પ્રમાણે ગપ્પા મૂકવા માટે ગયો તો ગપ્પા મારવાનો સ્વભાવ વધારીને આવ્યો. વર્ષોના સત્સંગ પછી પણ આપણે નિર્માની થવાની જગ્યાએ મહામાની બની જઈએ, નિર્લોભી બનવાની જગ્યાએ મહાલોભી બની જઈએ, નિર્દંભી બનવાની જગ્યાએ મહાદંભી બની જઈએ, નિષ્કપટી બનવાની જગ્યાએ મહાકપટી બની જઈએ, સારા અને સાચા ભક્ત બનવાની જગ્યાએ મહાન દુષ્ટ અભક્ત બની જઈએ. આવું પ્રકારનું બની જાય એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને ટકોર કરે છે, જાણપણું આપે છે. અને આ શબ્દો વાંચ્યા પછી, વિચાર્યા પછી, સાંભળ્યા પછી, એના ઉપર નિરૂપણ કર્યા પછી આપણે પોતાના ઉપર જ આ શબ્દો લેવાની જરૂર છે. આ શબ્દો છે ઔષધ છે. આપણને ભયંકર રોગ લાગુ પડ્યા છે અને રોગને દૂર કરવા માટે આ શબ્દોનું પાન કરવાની જરૂર છે, એનું રસપાન કરવાની જરૂર છે, એનું સેવન કરવાની જરૂર છે, એના ઉપર મનન ચિંતન કરવાની જરૂર છે, ભગવાન અને સંતની આગળ નિષ્કપટપણે પ્રાર્થના કરવાની જરૂર છે.
જીવ સ્વભાવ છે સમજી શકાય, દેહાભિમાન છે પણ સમજી શકાય. અને આદિ અનાદિકાળથી જીવાત્મા પોતે માયાની અંદર આધીન થતો આ વિચરતો વિચરતો આ લોકની અંદર આવ્યો છે. એટલે આ બધા દોષો હોય તે પણ સ્વાભાવિક સમજી શકાય, ભગવાન અને સંત એ પણ જાણે છે. પણ જ્યારે તમે કંઠી ગળામાં પહેરી ભગવાનના માર્ગે ચાલ્યા, માળા કરો છો, પૂજા કરો છો, ભગવાનના મંદિરે જાઓ છો, સેવા ભક્તિને સમાગમ કરો છો, તો સાથે સાથે આનો તપાસ કરો કે મંદિરમાં આપણે શાના માટે જઈએ છીએ? મંદિર જેવા બનવા માટે. સંતની પાસે આપણે શાના માટે જઈએ છીએ? સંત જેવા બનવા માટે. સમયા ઉત્સવની અંદર આપણે શાના માટે જઈએ છીએ? કે આપણું જીવન સમયા ઉત્સવ જેવું બની જાય એટલા માટે. કહેવાનું તાત્પર્ય માત્ર એટલું છે કે આની અંદર જે રહસ્ય, સિદ્ધાંત અને મર્મ સમાયેલા છે એને ઊંડા ઉતરીને તપાસ કરીને, પ્રયત્ન કરીને, ભગવાનને પ્રાર્થના કરીને ટાળવા માટેનો ખટકો રાખવામાં આવે. તમન્ના અને ઝંખના આપણને જાગવી જોઈએ કે મારે બ્રહ્મરૂપ થવું છે, નિર્વાસનિક થવું છે, ગુણાતીત થવું છે, માયામુક્ત થવું છે. આવી પ્રકારની એક લગન લાગી જાય તો પછી એના સ્વભાવને ટાળવા માટે સમય ન લાગે, ટળી જાય, સહેજે સહેજે ટળી જાય, ભગવાનની કૃપા એના ઉપર થાય. એટલા માટે કહો કે જે પ્રયત્ન કરે છે, પુરુષાર્થ કરે છે, તો ભગવાન અને સંતની એના ઉપર કૃપાદ્રષ્ટિ થાય છે. અને ભગવાન અને સંત એમ વિચાર કરે કે આ બિચારો કામ ક્રોધાદિક દોષોએ કરીને ખૂબ પરેશાન છે, સેવા બહુ કરે છે, ભક્તિ બહુ કરે છે, અને એના જીવનની અંદર આ બધા દોષોને કારણે પોતે અશાંત રહે છે. તો સંતની સેવા કરવાને કારણે મહારાજે કહ્યું કે સંતની સેવા કરે તો ભગવાન એની એના ઉપર અતિશય કૃપા કરે અને વિચાર કરે કે આ ભક્તના સ્વભાવ પ્રકૃતિ ટળો તો તત્કાળ નાશ પામી જાય છે. પ્રાર્થના કરવાની જરૂર છે, રુચિ અને સંકલ્પ શુભ રાખવાની જરૂર છે. ભગવાનને, સંતને હંમેશા માટે આપણે પ્રાર્થના કરતા રહીએ, શુભ સંકલ્પ કરતા રહીએ અને મનમાં ગાંઠ વાળીને બેસીએ કે આપણા સ્વભાવ અને પ્રકૃતિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ સિવાય બીજે કંઈ ટળવાના નથી, ટાળવાવાળા કોઈ દુનિયામાં છે નહીં. કારણ કે આ મોનોપોલી ગુણાતીત સંતની પાસે છે, ભગવાન પુરુષોત્તમ નારાયણની પાસે છે. એવો એક દ્રઢ સંકલ્પ રાખીને આપણને વઢે, ટોકે, અપમાન કરે, વિમુખ કરે, હળધૂત કરે, તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આ સાધુ તો પાંચ ખાસડા મારે તો પણ અક્ષરધામમાં લઈ જાય એવા છે અને બીજા મશરૂના ગાદલામાં સુવાડી મૂકે તો પણ નરકમાં નાખે.
એટલે નિષ્કુળાનંદ સ્વામી ઘણી વખત જોઈએ તો પોતાની સાધુતાને બાજુ પર મૂકીને પણ આપણી ઝાટકણી કાઢે છે, આપણને વઢે છે, ટોકે છે. એમના શબ્દો આપણને થોડા કડવા પણ લાગે છે, કટુ પણ લાગે છે, આપણને સાંભળવા ગમતા પણ નથી, પરંતુ એ સાંભળ્યા વગર છૂટકો નથી અને એ માર્ગે ચાલ્યા વિના છૂટકો નથી. તો એવી પ્રકારની એક દ્રઢતા રાખીએ કે આ સત્સંગની અંદર જ આપણા સ્વભાવ અને પ્રકૃતિ ટળવાના છે, વાસના બળવાની છે, પરિશુદ્ધ થઈશું અને ભગવાનના ધામના અધિકારી થઈશું. ભગવાન સ્વામિનારાયણ, ગુરુ હરિપ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમને ક્યારેય પણ જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ એવો વિચાર ન જાગે કે અમે સત્સંગમાં મોટા થઈએ. હંમેશા માટે આપ જેવી રીતે દાસ ભાવે, સેવક ભાવે વર્તો છો, એવી રીતે અમે સેવક થઈને, દાસ બનીને, નમ્ર બનીને વર્તીએ અને ભગવાનનો જેમ છે તેમ મહિમા અમે સમજી શકીએ એવી પ્રકારની અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો એવી આપના ચરણ કમળમાં પ્રાર્થના કરીએ છીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.